કચ્છમાં પણ જે પ્રમાણે પ્રતિદિન લોકોમાં વિવિધ રોગ અને બીમારીનું પ્રમાણ વધી રહ્યું છે, તેમ આરોગ્ય વ્યવસાયના ક્ષેત્રમાં અમુક સ્થળે દર્દીઓને ખંખેરી લેવાની જાણે હોડ જામી હોય તેવી ફીસ વસૂલ કરવામાં આવી રહી છે. તો આ બદીનો અમુક શિખાઉ લોકો ગેરલાભ લઈ બનાવટી સારવારના નામે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા થયા છે. આ જ પ્રકારે આજે ભુજના ઝુરા ગામેથી એક નકલી તબીબ પોલીસના હાથે ઝડપી લેવામાં આવ્યો છે. પશ્ચિમ Kutch Local Crime Branch PI SN Chudasama તથા પીએસઆઈ ટીબી રબારી અને ટીમ ડિગ્રી વગરના ડોક્ટરની શોધમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ રાઠોડને ખાનગી રાહે મળેલ બાતમીના આધારે રેડ કરતા ભુજ તાલુકાના ઝુરા ગામે હાસમશાહ હયાતશાહ સૈયદવાડો સૈયદ ક્લિનિક નામનું દવાખાનું ચલાવી રહ્યો હતો, જેની પાસે કોઈ પણ સરકાર માન્ય ડોક્ટર ડિગ્રી ન હોય તેમ છતાં ઝુરા ગામ તથા આજુબાજુ વિસ્તારના દર્દીઓને એલોપેથિક દવા તથા ઇન્જેક્શન આપતો હતો. જે હકીકતના આધારે જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા હેલ્થ ઓફિસર કેશવકુમાર તથા પંચો રૂબરૂ આ દવાખાનું ચલાવવા તથા એલોપેથિક દવાઓ તથા ઇન્જેક્શનો દર્દીઓને આપવા માટે કોઈ માન્ય ડિગ્રી કે સર્ટિફિકેટ હોવાનું પૂછતા પોતાની પાસે કોઈ માન્ય સર્ટી કે ડિગ્રી ન હોવાનું જણાવતા આરોપી વિરુદ્ધ માધાપર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ દરમિયાન આરોપીના પિતરાઈ ભાઈ હબીબ શાહ અબ્દુલ રસૂલ શાહ સૈયદવાળો ભરતભાઈ રમણલાલ પટેલના નામનું મેડિકલ સર્ટિફિકેટનો ઉપયોગ કરી મેડિકલ સ્ટોર ચલાવતો હોય, જેથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરેલ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા તેના વિરુદ્ધ બીજાના નામનું સર્ટિફિકેટનો ઉપયોગ કરી મેડિકલ સ્ટોર ચલાવતા હોવાથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને ઇન્ચાર્જ એસપી શ્રી સાગર બાગમાર સાહેબના સૂચનાઓ હતી કે આપણા વિસ્તારની અંદર કોઈ પણ મેડિકલ પ્રેક્ટિસ રોંગ પ્રેક્ટિસ કરતા હોય તો એવા ડૉક્ટરો વિરુદ્ધ એક ઝુંબેશના ભાગરૂપે કાર્યવાહી કરવા માટે એલસીબીને સૂચના આપેલી, જે અનુસંધાને માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ વિસ્તારની અંદર જે હાસમશાહ હયાતશાહ સૈયદ નામની વ્યક્તિ એ સૈયદ ક્લિનિક નામનું ક્લિનિક ચલાવતા હતા અને એલોપેથિક દવાની પણ પ્રેક્ટિસ એમાં જાણવા મળેલ છે. એ અનુસંધાને એની પર કાર્યવાહી કરી અને એને ઝડપી પાડેલ છે અને એની માધાપર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરાવેલ છે. હા, એટલે એના જે એની ઉપર કેસ કરવામાં આવ્યો એની પહેલાં એ જે એલોપેથિક દવા અને ઇન્જેક્શનનો ઉપયોગ કરે છે એ બાબતે પણ ચકાસણી કરવામાં આવેલી અને એના અનુસંધાને આરોગ્ય અધિકારી શ્રી જિલ્લા પંચાયતનાઓને પણ સાથે રાખી અને આ વ્યક્તિના તમામ ડોક્યુમેન્ટ્સ ચેક કરવામાં આવેલ. એમની પાસે એવા કોઈ ડોક્યુમેન્ટ્સ નહોતા કે જે આ એ પ્રેક્ટિસ કરી શકે.
આ રીતે સંપૂર્ણ એની રેડ દરમિયાનની જરૂરી અધિકારીઓ સાથે રાખવામાં આવીને રેડ કરવામાં આવેલ છે. અને આ ઉપરાંત એક એમના કઝિન છે હબીબ શાહ અબ્દુલ શાહ રસુલ શાહ સૈયદ, એ કોઈપણ જાતના એની પાસે મેડિકલ સ્ટોર ચલાવવાના સર્ટિફિકેટ પણ નહોતા, પરંતુ એમના ભરતભાઈ રમણભાઈ પટેલનાનું મેડિકલ સર્ટીના આધારે ઉપયોગ કરી એ મેડિકલ સ્ટોર ચલાવતા હતા. તો ફૂડ એન્ડ ડ્રગ્સવાળાએ એ લોકો ઉપર પણ કાર્યવાહી કરવામાં આવેલ છે.